યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે અખાત્રીજના દિવસે શું ખરીદવું અને શું નહીં. અમુક વસ્તુ એવી હોય છે જે ખરીદવાથી લાભ થાય છે અને અમુક એવી વસ્તુ હોય છે જે ખરીદવાથી નુકસાન થાય છે. તો આપણે જાણીશું આજના વિડીયોમાં કે અખાત્રીજના દિવસે શું ખરીદવું જોઈએ. અખાત્રીજે તમે સોનું ન ખરીદી શકો તો બીજી કંઈ પણ વસ્તુ ખરીદવાથી ધનલક્ષ્મી પ્રસન્ન થશે. આ દિવસે ભૂલથી પણ આ 5 વસ્તુ ન ખરીદશો. ભૂલથી પણ અખાત્રીજને દિવસે અમુક વસ્તુ ના ખરીદવી જોઈએ. અખાત્રીજે કોઈ વસ્તુ ખરીદવાનું આયોજન હોય તો એકવાર જરૂર જાણી લો કઈ વસ્તુ ખરીદવી શુભ રહેશે. આ વર્ષે અક્ષય તૃતીયાનો તહેવાર 10 મે 2024 અને શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. અક્ષય તૃતીયા દર વર્ષે વૈશાખ શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. અક્ષય તૃતીયાનો દિવસ વર્ષની શુભ તારીખોની શ્રેણીમાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. અક્ષય તૃતીયાનો દિવસ ગૃહ પ્રવેશ માટે તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાનો નિયમ છે. એવું કહેવાય છે કે સોનું ખરીદવાથી આખું વર્ષ ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. પરંતુ જો તમે સોનું નથી ખરીદી શકતા તો અક્ષય તૃતીયાના દિવસે આ વસ્તુ પણ ખરીદી શકો છો. આ તહેવાર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના લગ્નના મહાત્મયના પ્રતીક તરીકે છે. આ તહેવારને શુભ કાર્યોની શરૂઆત કરવા માટે પણ શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયાનો અર્થ થાય છે અનંત ફળ આપનાર. આ દિવસે કરવામાં આવેલા તમામ શુભ કાર્યો અક્ષય છે, એટલે કે શાશ્વત ફળ આપે છે. પરંતુ આ દિવસે કેટલીક એવી વસ્તુઓ જેને ઘરમાં ન લાવવી જોઈએ. આ વસ્તુ ઘરમાં લાવવાથી નુકસાન કરે છે. સાથે જ દેવી દેવતાઓની આ વસ્તુ ખરીદવાથી કૃપા પ્રાપ્ત થતી નથી, ઘરમાં લક્ષ્મીનું આગમન થતું નથી. તેથી પરંતુ તમારા ઘરે ગરીબી, દરિદ્રતાનું આગમન થઈ શકે છે. આજે જાણો, સોનું ન ખરીદી શકો તો કઈ વસ્તુ ખરીદવી જોઈએ અને કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ. સોનું જો તમે ના ખરીદી શકતા હોવ તો તમે ચાંદી પણ ખરીદી શકો છો. સોનાની જેમ ચાંદી પણ પવિત્ર ધાતુઓમાંની એક છે. અક્ષય તૃતીયાના દિવસે તમે ચાંદીનો સિક્કો અથવા અન્ય કોઈ વસ્તુ ખરીદી શકો છો. અક્ષય તૃતીયા પર જવ ખરીદવાનું પણ શુભ અને લાભકારી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે જવ ખરીદવાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. તો તમે પણ અક્ષય તૃતીયાના દિવસે તમારા ઘરે જવ લાવી શકો છો. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે તો અક્ષય તૃતીયાના દિવસે કોડીની ખરીદી ચોક્કસ કરો. એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીને કોડી ખૂબ જ પ્રિય છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે દેવી લક્ષ્મીના ચરણોમાં કોડી અર્પણ કરો અને પછી તેને લાલ કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. તેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે. અક્ષય તૃતીયાના દિવસે તમે સોના ચાંદી ઉપરાંત ઘર અને વાહન પણ ખરીદી શકો છો, જેના કારણે દેવી લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે તેમજ પરિવારમાં એકતા અને ખુશી જળવાઈ રહે છે. અક્ષય તૃતીયાના દિવસે માટીનું વાસણ ખરીદવું પણ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે જો તમે માટીના વાસણમાં જો શરબત ભરીને તેનું દાન કરો તો તમને અનેક ગણું વધુ શુભ ફળ મળે છે. આ દિવસે પીવાના પાણીની માટલીની ખરીદી જરૂર કરવી જોઈએ.
અક્ષય તૃતીયાના દિવસે એલ્યુમિનિયમના વાસણો ખરીદવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે આ દિવસે એલ્યુમિનિયમના વાસણો ખરીદવાથી વ્યક્તિ માટે આર્થિક નુકસાન થવાની સંભાવના રહે છે અને વ્યક્તિને અશુભ પરિણામ મળવા લાગે છે. અક્ષય તૃતીયાના દિવસે કાળા રંગના કપડાં ન ખરીદવા જોઈએ. એવું કહેવાય છે કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનો વધુ પ્રભાવ ધરાવે છે અને અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તેથી આ મહિનામાં કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે કાળા રંગની વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે જો તમે કાળા રંગની વસ્તુ ખરીદો છો તો અશુભ પરિણામ મળી શકે છે. તેની સાથે ગ્રહ દોષ પણ થવા લાગે છે. અક્ષય તૃતીયાના દિવસે છરી, કાતર જેવી ધારદાર અને સોય જેવી અણીદાર વસ્તુઓ ખરીદવાથી મનમાં નકારાત્મકતા આવી શકે છે, તેમજ વ્યક્તિને જીવનમાં ક્યારેય સફળતા મળતી નથી. જો તમે અક્ષય તૃતીયાના દિવસે પ્લાસ્ટિકની વસ્તુઓ ખરીદતા હોવ તો ભૂલથી પણ ન ખરીદો. કહેવાય છે કે જે વ્યક્તિ પ્લાસ્ટિક ખરીદે છે તેને જીવનમાં ગરીબીનો સામનો કરવો પડે છે. ઉપરાંત વ્યક્તિને જીવનમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થતી નથી. તો આ હતી અક્ષય તૃતીયાના દિવસે કઈ વસ્તુ ખરીદવી અને કઈ નહીં ખરીદવી તેની માહિતી. તો આ માહિતી જો તમને પસંદ પડી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો, જેથી કરીને અક્ષય તૃતીયાના દિવસે તે લોકો પણ લાભ લઈ શકે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.